નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખેડબ્રહ્માના બાવળકાંઠિયા ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત કરતા કેબિનેટ મંત્રી, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ.
કેબિનેટ મંત્રી, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ માનનીય મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા ખેડબ્રહ્મા તાલુકાના બાવળિયા કાંઠા ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત કરવામાં આવી અને સાથે સાથે સુપ્રસિદ્ધ યાત્રાધામ ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજીના મંદિરે માતાજીની પૂજા અર્ચના કરીને ધ્વજા ચડાવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા. જેમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, ખેડબ્રહ્મા તાલુકા ભાજપા પ્રમુખ સુરેશભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા પંચાયત પ્રમુખ રામાભાઈ તરાળ, પૂર્વ ચેરમેન ખેતીવાડી અને સિંચાઈ વિભાગ હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ તાલુકા સદસ્ય રૂપાભાઈ ગમાર, શિવાભાઈ પરમાર તેમજ વિભાગ અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, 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 બોલ મારી.